નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ડાંગ જિલ્લાના સુબીર ગામે વર્ષ 2020 અને 21માં મહાલ રોડ નજીક હેન્ડપંપ રૂપિયા 65,000માં બનાવી દેવામાં આવ્યું છે, જેમાં હેન્ડપંપ તો નજરે પડે છે, અંદર પાઇપલાઇન નાખવામાં નથી આવી, જેના કારણે હેન્ડપંપમાં વર્ષ 2020 અને 21થી લોકોને પાણી નથી મળતું. લોકોનું કહેવું છે કે જ્યારથી જ હેન્ડપંપનું કામ કરવામાં આવ્યું હતું ત્યારથી આજ દિન સુધીમાં પાણી નથી આવ્યું. મળતી માહિતી મુજબ આ હેન્ડપંપમાં પાઇપો જ નાખવામાં નથી આવ્યા તો પાણી ક્યાંથી આવવાનું? આ તો માત્ર ને માત્ર ઉપર હેન્ડપંપનું ખોખું જ નજરે પડે છે અને અંદરથી માત્ર ને માત્ર એક ઊંડો ખાડો છે, જે પાઇપ વગરનો છે. ગામ લોકો દ્વારા આ બાબતે અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં કોઈ ઉકેલ નથી આવતો. તો આ ભ્રષ્ટાચાર કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવું લોકો સવાલ કરી રહ્યા છે. રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.